12/11/2024ના રોજ મહુવામાં સમસ્ત ભરવાડ સમાજ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહુવાના ખારગેટ વિસ્તારમાંથી દ્વારકાધીશની જાડેરી જાન જોડવામાં આવેલી હતી. મહુવાના વિવિધ વિસ્તારોમાંથી પસાર કરવામાં આવી હતી, જેવા કે ખારગેટથી વાસી તળાવ ચોક, વાસી તળાવથી બગીચા ચોક, જનતા પ્લોટ, ખોખરા પ્લોટ, બજરંગદાસ બાપાની મઢી લઈ જવામાં આવી હતી. રસ્તામાં ભરવાડ સમાજ દ્વારા આયોજિત સમગ્ર ભાવિ ભક્તોને દૂધ, કોલ્ડ્રિંક તેમજ પાણીનું પરબ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન દ્વારકાધીશને હાથીની અંબાડીએ બેસાડી જાડેરી જાન લઈ જવામાં આવી હતી. Reporter Devshibhai Gamara, Inquilab News, Mahuva.